બંદૂક માર બંદૂક. અલ્યા એમ ને ભાઈ.
ઓલી નવા ઓલી છે.
હા.
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજ તો આપણે ભાઈ ડાયરેક્ટ શૂટિંગના ટાઈમે જ આપણે વ્લોગ ચાલુ કરી દીધો, કારણ કે થોડુંક કામ આવી ગયું હતું દવાખાનાનું ને એવું બધું, વિડીયોનું ને બધું ભેગું થઈ ગયું હતું, એટલે કાંઈ બહુ ટાઈમ રહેતો નથી. તો અત્યારે મેં કીધું હાલો ચાલુ શૂટિંગ આપણે એક શોર્ટ લઈ લઈ અને આપણા મિત્રોને બધાને બતાવી દઈએ. તો ભાઈ આજનો વીડિયો ક્રાઇમ કેરોસીન, જેમ કે આપણે ક્રાઇમ પેટ્રોલ આવે ને એ ટાઈપનો જ વીડિયો બનાવવાનો છે, પણ કોમેડી ક્રાઇમ કેરોસીન. તો અત્યારે તો બધાએ શૂટિંગ ચાલુ કરી દીધું છે અને સેટઅપ કરે છે, તમે જુઓ અત્યારે પ્રેક્ટિસ કરે છે. તો ભાઈ બધા ઓલરેડી તૈયાર થઈ ગયા છે અને મોડું થઈ ગયું છે, તો ફટાફટ હાલો આપણે વ્લોગ ને શૂટિંગ ને બધું ચાલુ કરી દઈએ. વ્લોગ તો ચાલુ થઈ ગયો છે. તો તમને બધાને એમ લાગતું હશે કે આ ગમે ત્યાં શૂટિંગમાં જાય ત્યાં જ ત્યાં વીડિયો બનાવે, પણ એવું નથી. આપણે કન્ટેન્ટ એક નવું મળતું નથી, આપણે અહીંયા બહાર નીકળીએ ત્યારે જ આપણને કન્ટેન્ટ મળી રહી છે. તો ભાઈ આગલો વીડિયો અમે કેવો બનાવીએ એને થોડીક કોમેન્ટ કરી દેજો, અને આપણે વ્લોગ કઈ રીતના બનાવવા અને તમને કેવા લાગે છે, અને અમારે ગુજુ કોમેડી સ્ટારની ટીમ અને એને પણ કેવા વીડિયો બનાવવા એની જરાક કોમેન્ટ કરી દેજો. તો બને ત્યાં સુધી આપણે આ રીતના જ વીડિયો બનાવશું અને કોમેડી લાટ મોજ મજા કરીશું. તો આગળ વિડીયોમાં જોતા રહો. શૂટિંગ ચાલુ કરીએ.
આજે આપણે વિડીયોમાં મેનુભાઈને એક ગીત ગોરાયું, તો મેનુભાઈ એક ગીત ગાઓ.
किरिस का सुनेगा?
હા, ગીત કા સુનુગા સુનુગા
सुनेगा? किरिस का सुनेगा? दिल ना दिया, दिल ना लिया, ले बेटा
ઓહો ઓહો તો બોલો.
આખી દુનિયા में તેરે જૈસા
આ તો બંગડી બે હાલ છે.
આ સ્ક્રિપ્ટ ખોટી છે.
નજર ખાધી ભાભી.
ચાલુ કરવાનું નથી. વાળો ડાયરેક્ટ હું લવાય? હા, લઈ જામ.
કર્યું અમે એ બધું, અમે પ્રેક્ટિસ ચાલુ છે, વાળી વાળી ન જાય.
ચાલો સામે લઈ જાઓ, હાલો.
વાળો આ આવડી પાડોશી તો પછી આવવાનું તમે પાડોશી એ રે.
પેલા રિહર્સલ કરતા હતા ઈડે.
તો ભાઈ શૂટિંગ ચાલુ છે, જોતા એનો મજા આવે. હું એમ કહું ને આ બધા ભાઈ.
હા,
તો મિત્રો, આપણે શૂટિંગ પૂરું થઈ ગયું છે અને બધા બેઠા છે અને આ બધા ટિફિન લેવા છે. આજ જમવાનું આવ્યા છે અને આજ ભાઈ શૂટિંગ એ હાવ સરળતાથી પૂરું થઈ ગયું છે. તો અમારા આ બધાના ટિફિન આવી ગયા છે, અમારે ટિફિન લેવા ગયા છે ઠેઠ ગામમાં. તો આજ આપણે વન ભોજન કરીએ અને હવે તો આગળ બે શૂટ કરવાની છે, એ તો ફટાફટ થઈ જશે. તો અત્યારે જમી લઈ ને પછી પાછા મળીએ. તો જુઓ ભાઈ, ટિફિન આવી ગયા છે. હવે ટિફિન બિફિન
અમારા ખોલો, મારો ગોળ ના તેલ દેખાડો.
ત્યાં તો ફોન બંધ થઈ જાય.
આ માવા હજુ બના. આ આદુ કોને નાખ્યું આમાં?
લે તેલ ના ગોળ.
એ આદુ ને એ ઓલી ન ઓલી છે.
હા ભાઈ વાહ.
આ ઓલી આંબા હળદર છે.
હા.
વાહ.
ચાલો ભાઈ, ફટાફટ જમી લઈ અને હવે સીધા આપણે ઘરે જઈને આપણે બ્લોગ પૂરો કરશું.
શ્યામભાઈ, 30 નું ફેસ રિવીલ.
ડુંગળી થોડીક લેવો ભાઈ ઓછી.
અત્યારે ફટાફટ ભૂખ લાગી છે, જમી લઈ.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
બંદૂક માર બંદૂક. અલ્યા એમ ને ભાઈ.
તો મિત્રો, હવે શૂટિંગ પૂરું થઈ ગયું છે ને જુઓ બધા હવે ભાગવાની તૈયારીમાં છે. તો ભાઈ જોરદાર વીડિયો બન્યો છે મસ્તનો, ફૂલ કોમેડી વાળો. તો આપણે ગુજ્જુ કોમેડી સ્ટાર સેંદરડા એમાં જઈને જોઈ આવજો, તો ભાઈ મજા આવી જશે. તો ભાઈ આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ સીધા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.